નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, દહીં, આપણે દહીં ખાતા હોઈએ છીએ, પણ દહીં સાથે કેટલીક વસ્તુઓ છે ન ખાવી જોઈએ. ખાસ કરીને એક બે એવી ચીજ વસ્તુઓ છે, એવા ફૂડ છે કે જે દહીં સાથે ખાવાથી એ શરીરમાં ફાયદો કરવાની જગ્યાએ નુકસાન કરી શકે છે. આયુર્વેદની અંદર મિત્રો વિરુદ્ધ આહાર એક સરસ મજાનું સમજણ આપેલી છે વિરુદ્ધ આહાર વિશેની, કે કઈ ચીજ સાથે કઈ વસ્તુ ખાવાથી શરીરમાં વિરોધી અસર ઉત્પન્ન થાય, વિરુદ્ધ અસર ઉત્પન્ન થાય અથવા તો શરીરમાં ઝેરી અસર પણ થઈ શકે. જેમ કે સૌથી વધારે વિરોધી અસરવાળા ફૂડ હોય ને તો એ છે ઘી અને મધ. ઘી સાથે મધ છે ને એનું સરખી માત્રામાં ક્યારેય સેવન ન કરવું જોઈએ. અમુક ઔષધિઓ તરીકે ઘી અને મધનું એ પણ એની માત્રા છે એમાં ઘણો બધો ફેરફાર હોય છે. સમાન માત્રામાં ઘી અને મધનું ક્યારેય સેવન કરવું જોઈએ નહીં, કેમ કે તેનાથી શરીરમાં ઝેર ઉત્પન્ન થાય છે, ઝેરી અસર થઈ શકે છે. પણ આમ તો બધા જ ફૂડ એવા છે આપણા ઘરના ખોરાક કે જે અમુક ખોરાક હોય છે એની સાથે કોઈને કોઈ ખોરાક છે એ વિરુદ્ધ અસર ઉત્પન્ન કરતો હોય છે. જેમ કે દૂધ સાથે લસણ, ડુંગળી છે આવી વસ્તુ ન ખાવી જોઈએ, દૂધ સાથે મીઠાવાળી વસ્તુ ન ખાવી જોઈએ. એ જ રીતે મિત્રો દહીં છે, દહીંની અંદર અમુક એવા અનેક પ્રકારના એવા બેક્ટેરિયા સમાયેલા હોય છે દહીંની અંદર, જે આપણા શરીરમાં જાય ને તો ખાસ કરીને ખૂબ જ ફાયદો કરે છે આંતરડાને. પેટની સમસ્યાઓમાં દહીંની અંદર રહેલા બેક્ટેરિયા છે એ ખૂબ જ ફાયદો કરે છે. ગેસ, એસિડિટી, કબજિયાત જેવી સમસ્યા હોય કે બીજી ગરમીને લગતી કોઈ સમસ્યા હોય અથવા આંતરડાને લગતી કોઈ સમસ્યા હોય ને તો દહીંની અંદર રહેલા બેક્ટેરિયા આ બધી જ સમસ્યાઓ છે એની માટે ખૂબ જ સારું પરિણામ આપે છે. પણ દહીંની અંદર અમુક વસ્તુઓ મિક્સ કરવામાં આવે તો દહીંની અંદર રહેલા જે ઉપયોગી અને ફાયદાકારક બેક્ટેરિયા છે એનો નાશ થઈ જાય છે, એ નાશ પામે છે. કઈ કઈ વસ્તુ છે તો કે દહીંની અંદર એક તો પહેલું છે મિત્રો મીઠું, નમક. આપણે જે રસોઈમાં વાપરીએ છીએ, મોટાભાગના લોકો કદાચ દહીં ખાતા હોય ત્યારે એવું કરતા હોય કે દહીંની વાટકી હોય એની અંદર એક ચપટી કે બે ચપટી મીઠું નાખે, નમક નાખે અને પછી એને મિક્સ કરીને ખાતા હોય. આનાથી શું થાય કે દહીંની અંદર જે જરૂરી અને ફાયદાકારક બેક્ટેરિયા છે, જે આપણા શરીરને જરૂરી બેક્ટેરિયા છે, જે ફાયદો કરે છે, આવા બેક્ટેરિયા છે દહીંની અંદર નમક અથવા મીઠું નાખવાથી બેક્ટેરિયાનો નાશ થાય છે. એટલે દહીં ખાવાથી શરીરને કોઈ જ ફાયદો થતો નથી, ઉલટાની કોઈ બીજી અસરો થઈ શકે છે. જો વધારે મીઠું નાખી દીધું હોય દહીંની અંદર તો કોઈ એવી વિરોધી અસર પણ શરીરમાં ઉત્પન્ન થઈ શકે છે. એટલે પહેલાં તો દહીંની અંદર મીઠું ક્યારેય નાખીને ન ખાવું. બીજી વસ્તુ છે ખાંડ. દહીંની અંદર ઘણા લોકો ખાટું દહીં હોય તો એની અંદર ખાંડ પણ નાખતા હોય છે, ખાંડ અથવા મીઠાનો ઉપયોગ કરતા હોય છે મોસ્ટ ઓફલી.
તો ખાંડ છે એ પણ દહીંની અંદર નાખવી જોઈએ નહીં. ખાંડની અંદર જે એનું કેમિકલ હોય છે, જેને કારણે દહીંમાં રહેલા હજારો એવા બેક્ટેરિયા જે શરીરને ખૂબ ફાયદો કરતા હોય છે, આ બધા જ બેક્ટેરિયાનો નાશ થઈ જાય છે. એટલે દહીંથી જે ફાયદો થતો હોય એ બધો જ ફાયદો ખાંડ અથવા મીઠું દહીંની અંદર ઉમેરવાથી બધો જ ફાયદો છે એ નાશ થાય છે. એટલે કે દહીં ખાવાથી જે ફાયદો થવાનો હોય છે કોઈ પણ ફાયદો આપણા શરીરને મળતો નથી. તો દહીંની અંદર શું નખાય? દહીંની અંદર બે વસ્તુ છે નાખવાથી દહીં છે એના ફાયદા અનેક ગણા વધી જાય છે. એમાં એક છે જીરું અને એક છે ધાણા. ધાણા અને જીરું છે એનું ચૂર્ણ, એનો ભૂકો બનાવીને અથવા એનું જો ચૂર્ણ મિક્સ કરેલું હોય તો 2થી 3 ચપટી જેટલું ધાણા જીરુંનું ચૂર્ણ છે એક વાટકી દહીંની અંદર નાખી એને મિક્સ કરી અને ખાવાથી દહીંની અંદર રહેલા બેક્ટેરિયાને પણ પોષણ મળે છે અને આ બેક્ટેરિયા શરીરમાં જાય એટલે એ આંતરડાને ખૂબ પોષણ આપે છે. એટલે દહીંની અંદર જીરું અને ધાણાનું ચૂર્ણ મિક્સ કરીને ખાવાથી આંતરડા છે એને પોષણ મળે છે, સાથે સાથે પેટની સમસ્યાઓમાં ખૂબ જ ફાયદો થાય છે, સાથે સાથે શરીરમાં રહેલી વધારાની ગરમી હોય એને શોષી લેશે. એટલે દહીંની અંદર ક્યારેય પણ મીઠું અને ખાંડ નાખીને ન ખાવું, ધાણા અને જીરું નાખીને ખાવું. આનાથી દહીંથી થતા ફાયદાઓ છે એમાં ખૂબ જ વધારો થશે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.